Khyati hospital અમદાવાદની આ હોસ્પિટલ છેલ્લા કેટલાક સમયથી એટલા માટે ચર્ચામાં આવી છે કે દર્દીઓને જરૂર ન હોવા છતાં એન્જિયોગ્રાફી અને સ્ટેન્ટ મૂકવાનું કૌભાંડ માત્ર હોસ્પિટલ પૂરતું સીમિત ન હતું, પરંતુ સમગ્ર સિસ્ટમને જ ભ્રષ્ટ પુરવાર કરે એટલું વ્યાપક છે. ત્યારે કૌભાંડના માસ્ટરમાઇન્ડ એવા ખ્યાતિના સીઈઓ ચિરાગ રાજપૂત સહિત 5 આરોપીની ધરપકડ થયા બાદ આ તમામને કોર્ટની અંદર હાજર કરવામાં આવ્યા. કોર્ટ સમક્ષ ક્રાઇમ બ્રાન્ચની રિમાન્ડની અરજી પણ જે છે તેમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. અત્યાર સુધીની તપાસમાં પોલીસને મળતી માહિતી કે માત્ર પીએમજેવાય યોજનામાંથી દર્દીને મફત સારવારના નામે સરકાર પાસેથી નાણાં પડાવવામાં આવતા હતા, પરંતુ હવે આ તમામ મામલે ચોંકાવનારા ખુલાસાઓ એ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ કોર્ટની અંદર આરોપીને હાજર કર્યા ત્યારે કર્યા છે. દર્દીઓ લાવવા માટે 13 ગામોમાં 150 જેટલા મેડિકલ કેમ્પ એ ખ્યાતિ હોસ્પિટલે કર્યા. બીજું, આ ગામના સરપંચો સાથે સાંઠગાંઠ કરી તેમને પણ કમિશન ચૂકવવામાં આવતા હોવાના પુરાવા મળ્યા છે. જોકે હવે આ ગામડાઓમાં સામાન્ય બીમારી ધરાવતા દર્દીઓને પણ ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર કરવા કે રિફર કરવામાં આવે એ માટે ગામડામાં 450 જેટલા સ્થાનિક ડોક્ટરોને પણ કમિશન ચૂકવતા હોવાનો ખુલાસો થયો છે. સૌથી મહત્વની બાબત એ છે કે ગણતરીની મિનિટોમાં જ ખ્યાતિ હોસ્પિટલની ફાઇલને પીએમજેવાય યોજનામાંથી સરકારની મંજૂરી મળે અને એ મંજૂરી મળતાની સાથે જ સરકારના એ અધિકારી કે કર્મચારીઓ પણ ફોડી લેવામાં આવતા હતા. પોલીસે આ મામલે જરૂરી તપાસ, પૂછપરછ અને દસ્તાવેજી પુરાવા એકત્રિત કરવાની કામગીરી શરૂ કરી છે અને આ તમામના આધારે રિમાન્ડ પણ માંગ્યા હતા. કોર્ટે આરોપી ચિરાગ રાજપૂત, પ્રતિક ભટ્ટ, પંકિલ પટેલ, રાહુલ જૈન અને મિલિંદ પટેલના 3 દિવસના રિમાન્ડ એ મંજૂર કર્યા છે, એટલે કે 30 નવેમ્બર સુધીના રિમાન્ડ છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં એક કેમ્પની અંદર લાવેલા 19 દર્દીઓને એન્જિયોગ્રાફી બાદ સ્ટેન્ટ મૂકવામાં આવતા 2 દર્દીઓના મોત થયા હતા. જોકે સ્ટેન્ટ મૂકવા માટે દર્દીઓના સગા કે અન્યની સહમતિ પણ ન હતી લેવાઈ. આ તમામની સહમતિ લીધા વગર જ ઓપરેશન કર્યા, હોબાળો થયો અને ત્યારબાદ આખું આ કૌભાંડ બહાર આવ્યું. પોલીસે આ કેસમાં હોસ્પિટલના ડોક્ટર વજીરાણાની ધરપકડ પણ કરી છે અને આ કૌભાંડમાં સંડોવાયેલા તમામ સામે ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી પણ હાથ ધરી છે. છેલ્લે નાસ્તા ફરતા એ 5 આરોપીઓની ધરપકડ કરીને આ તમામની દરમિયાન હોસ્પિટલમાં સારવાર લેવા આવેલા કમરના દુખાવાના દર્દી કે અન્ય દર્દીઓને પણ સ્ટેન્ટ મુકાયા હોવાની અન્ય ફરિયાદો પણ થઈ હતી. જો કે અત્યાર સુધીમાં જરૂરી નહીં હોવા છતાં સ્ટેન્ડ મૂકવામાં આવતા 9 જેટલા દર્દીઓના મૃત્યુ થયું હોવાની હકીકત બહાર આવી છે.
આ તમામ હકીકતોના આધારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસની શરૂઆત કરી છે. આરોપીઓના રિમાન્ડ પણ મેળવ્યા છે અને હજુ આ તમામ રિમાન્ડની વચ્ચે તપાસ જે છે તેની હવે અલગ દિશાની અંદર શરૂ થશે. આ અલગ દિશાની તપાસની અંદર કુલ 13 ગામોમાં 150 જેટલા કેમ્પો થયા, દર્દીઓને સારવાર મળી, કેટલાને જરૂર ન હોવા છતાં સ્ટેન્ટ મુકાયા, આ તમામની વિગતો મેળવવામાં આવશે. આ સાથે અન્ય કેટલા કેમ્પ યોજ્યા છે કે એવા દર્દીઓને સારવાર આપી છે કે જેને સ્ટેન્ટની જરૂર પણ ન હતી, તેની પણ વિગતો હવે મેળવવામાં આવશે. ક્યાં અને કેટલા ગામોના સરપંચોને કમિશન આપવામાં આવ્યું છે તે અંગે પણ વિગતો મેળવવાની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શરૂઆત કરી છે. કેમ કે આ તમામ ડોક્ટરો, આ એજન્ટો એ પ્રકારની કામગીરી કરતા હતા કે જે ગામની અંદરથી સૌથી વધારે સ્ટેન્ટ મૂકવામાં આવતા હતા તે ગામના સરપંચને એ પ્રમાણે વધારેમાં વધારે કમિશન પણ અપાતું હતું. નાના ગામડાના 450 જેટલા સ્થાનિક ડોક્ટરો સાથે મળીને આર્થિક લેવડ દેવડ થયાની માહિતી પણ મળી છે અને જેના આધારે તમામ ડોક્ટરોની સાથે પૂછપરછ અને તપાસ પણ કરવામાં આવી છે. પીએમજેવાય યોજનાના કયા કયા અધિકારી કે કર્મચારીની સાંઠગાંઠ છે તેના આધારે પણ તપાસ થશે અને જો એ સાંઠગાંઠ સામે આવશે તો એ અધિકારીઓની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે. ચિરાગ રાજપૂતના હોપ ફોર હાર્ટ નામના અન્ય ક્લિનિક અને ત્યાંની સંભવિત સંદિગ્ધ કામગીરીની અંગે પણ તપાસની શરૂઆત કરવામાં આવી છે. સારવાર સમયે સ્ટેન્ટ મુકાયા બાદ કે અન્ય રીતે કેટલા લોકોએ જીવ ગુમાવ્યા છે તેની પણ તપાસની શરૂઆત કરી છે અને આ તપાસ આ હોસ્પિટલની અંદરથી મળેલા ડોક્યુમેન્ટ, હોસ્પિટલને મળેલી પીએમજેવાય અંતર્ગતની સહાય, આ તમામના આધારે તપાસ કરવામાં આવશે. આ તમામ કેમ્પ અલગ અલગ ગામોની અંદર યોજી મોટી સંખ્યામાં દર્દીઓને હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા હતા, તો તેઓને કયા પ્રકારની સારવાર આપવામાં આવેલ છે તેની પણ તપાસ થશે. શું આ તમામ એ દર્દીઓને આપવામાં આવેલી સારવાર તેમના માટે યોગ્ય હતી કે કેમ, એ પણ એક તપાસનો મહત્વનો વિષય છે. ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા અલગ અલગ કેમ્પ કરીને ગામના ગરીબ વર્ગના દર્દીઓને મફતમાં સારવારના બહાને હોસ્પિટલ લાવવામાં આવતા હતા. દર્દીઓને ગંભીર પ્રકારની બીમારી ન હોવા છતાં તેવી બીમારી હોવાનું દર્શાવીને તંદુરસ્તી માટે ચિંતા થાય તે રીતે પ્રભાવિત કરીને સરકારી યોજના હેઠળ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી સરકારમાંથી કરોડો રૂપિયા મેળવ્યા છે અને આ કરોડો રૂપિયા કોના કોના નામે મેળવવામાં આવ્યા છે, કેટલા લોકોના ઓપરેશન કરવામાં આવ્યા છે, આ વિગતની પણ તપાસ હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે હાથ ધરી છે. રાહુલ જૈન દ્વારા ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલને રૂપિયા 3 કરોડની ખોટ ગયા હોવાનો ઓડિટ રિપોર્ટ એક તૈયાર કર્યો હતો, જેમાં આરોપી ચિરાગ રાજપૂત અને અન્ય આરોપીઓએ કાવતરું રચીને રિપોર્ટ તૈયાર કર્યા હોવાની માહિતી પણ સામે આવી છે. અને આ તમામ માહિતી એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દસ્તાવેજી પુરાવા એ ખ્યાતિ હોસ્પિટલની અંદરથી કબજે કર્યા હતા અને એ કબજે કરેલા ડેટાના આધારે આખી આ માહિતી સામે આવી છે.
અમદાવાદની Khyati Hospital કે જે લોકોના ઓપરેશનો કરતી હતી, એ સામાન્ય અને મધ્યમ વર્ગીય પરિવારને તો એમ હતું કે આ હોસ્પિટલ દ્વારા અમારા પરિવારના સભ્યોનું જીવનદાન આપી રહી છે, પરંતુ ક્યાંય એ લોકોને ખ્યાલ પણ નહોતો કે આ હોસ્પિટલ એ પરિવારના સભ્યોને જીવનદાન નહીં પરંતુ મોત આપી રહી હતી. આ હોસ્પિટલ એ ખોટમાં ચાલી રહી છે, આ પ્રકારના ઓડિટના રિપોર્ટ બનાવવામાં આવે અને બીજી તરફ ગામોના સરપંચ, ગામડાઓની નાની નાના એ દવાખાના એ ડૉક્ટરો સાથે સાંઠગાંઠ રાખવામાં આવે છે અને સાંઠગાંઠ રાખીને તમામ એ દર્દીઓને કમિશન અને રૂપિયાની લાઈમાં આ ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવતા હતા. અને આ એ જ હોસ્પિટલ હતી કે જ્યાં દર્દીની સારવાર નહીં પરંતુ દર્દીના મોતના સ્ટેન્ડ મૂકવામાં આવતા હતા. આ માત્ર એ 9 દર્દીઓના નામ સામે આવ્યા છે કે જેમના મોત થયા છે. હજુ એવા કેટલાય દર્દીઓ હશે કે જેમના પરિવારને ખ્યાલ પણ નહીં હોય કે અમારા પરિવારના સભ્યોનું મોત થયું તેની પાછળ કારણ ખ્યાતિ હોસ્પિટલમાં થયેલું એન્જિયોગ્રાફી અથવા એ સ્ટેન્ડ મૂકવાની ઘટનાના કારણે હશે. શું માનવું છે આ હોસ્પિટલના ડૉક્ટરોને લઈને? ડૉક્ટરોનું પૃથ્વી ઉપર એટલું માન છે, એવું કહેવાય છે કે ડૉક્ટર એ ભગવાન છે, પણ આજ ભગવાન એ લોકોના જીવ નથી બચાવી રહ્યા, પરંતુ લોકોને મારવા માટે ધંધો કરી રહ્યા છે. ધંધો. હોસ્પિટલ એ ફરજ નહીં પરંતુ રૂપિયા ભરવા માટે, રૂપિયા ભેગા કરવા માટે ચલાવી રહ્યા હોય ને તેવું લાગી રહ્યું છે. ખ્યાતિ હોસ્પિટલને લઈને જો આપ પણ પીડાયા હોય અથવા આપની સાથે પણ કોઈ ઘટના બની હોય તો અમારા કમેન્ટ બોક્સની અંદર જરૂર લખજો. અમે પણ આવા લેભાગુઓને ઉઘાડા પાડીશું અને આપનું સ્ટેન્ડ અમે જરૂરથી ક્લિયર કરીશું. નમસ્કાર.